જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ સુકવેલા ફુદીનાનું લીંબુ શરબત. તો સુકવેલા ફુદીનાનું લીંબુ શરબત કેવી રીતે બનાવવું આજે તમને બતાવીશ. તો આજે આપણે સુકવેલા ફુદીનાનું લીંબુ શરબત બનાવીશું. તો એના માટે આપણે આ રીતનો ફુદીનો હતો અને એક એક પાન આ રીતે તોડી અને આ રીતે સૂકવીને મેં પાવડર બનાવી લીધો છે. તો આ જે ફુદીનાના પાન સૂકવીને જે આજે મેં મસાલો બનાવ્યો છે એ આગળના વિડીયામાં મેં બતાવ્યો છે, તમે જોઈ લેજો. હું કમેન્ટ બોક્સમાં લિંક આપીશ, તમે કઈ રીતે આ મસાલો બનાવ્યો છે તમે જોઈ લેજો. પછી આપણે 2 ચમચી જેટલા તકમરિયા લીધા છે લીંબુ શરબતમાં નાખવા માટે. 2 લીંબુ લીધા છે આપણે, 2 લીંબુનો રસ લીધો. એક વાટકી આપણે ખાંડ લીધી છે. આપણે મિક્સર જારમાં કર્સ કરી લઈશું ખાંડને. તો આ રીતે આપણે મિક્સર જારમાં ખાંડને કર્સ કરી લઈશું એટલે જલ્દીથી એકદમ આપણું શરબત તૈયાર થઈ જાય છે. અને આપણે આ ખાંડ કર્સ કરીએ ત્યાં સુધીમાં જે આપણે આ તકમરિયા લીધા છે એને પલાળી દઈશું. આ રીતે થોડુંક પાણી એડ કરી અને આપણે પલાળી દઈશું. હવે આપણે આ ખાંડને કર્સ કરી લઈશું. હવે આપણે સરસ રીતે ખાંડને પણ કર્સ કરી લીધી છે. તો આપણે સાઈડ ઉપર થોડીક વાર મૂકી દઈશું અને આપણે તપેલીમાં ઠંડુ પાણી એડ કરીશું. આપણે આ જે ઠંડુ પાણી લીધું છે તપેલીમાં એડ કરી દઈશું. હવે આપણે આ લીંબુનો રસ લીધો છે એડ કરી દઈશું. હવે આપણે આ સૂકવેલો ફુદીનો છે એ પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આ જે ખાંડનું બૂરું લીધું છે હવે આપણે થોડુંક એડ કરીશું. થોડું થોડું એડ કરીએ અને આપણે હલાવતા જઈશું. હવે આ રીતે ધીમે ધીમે આપણે ખાંડનું બૂરું નાખ્યું છે અને આ રીતે ખાંડને ઓગાળતી જવાની છે. હવે થોડુંક પાછું આપણે ખાંડના બૂરાને એડ કરીશું. આ રીતે આપણે બધું એડ કરી દેવાનું છે. હવે પાછું આપણે હલાવીશું. એક સરખું માપ લઈને જ આપણે આ શરબત બનાવ્યું છે. અને આ જે સુકવેલા ફુદીનાનું લીંબુ શરબતનો ટેસ્ટ બહુ ખૂબ સરસ આવે છે એમ. આપણે જે લીંબુ ચિકનજી પીએ એની જેવો ટેસ્ટ આવે છે એમ.
હવે આપણે સરસ રીતે શરબત તૈયાર થઈ ગયું છે, તો આપણે ગ્લાસમાં લઈ લઈશું. આ રીતે તમે શરબત બનાવશો તો 5 મિનિટમાં જ બની જાય એમ. હવે આપણે ગ્લાસમાં લઈ લઈશું. ગ્લાસમાં આપણે બરફના ટુકડા એડ કરીશું. હવે આ રીતે આપણે શરબતને એડ કરી દઈશું. હવે આપણે જે તકમરિયા પલાળ્યા હતા એ આપણે એક એક ચમચી એડ કરી દઈશું આ રીતે. હવે આ રીતે સરસ રીતે હલાવી દઈશું, એટલે એકદમ તકમરિયા પણ મિક્સ થઈ જાય. હવે આપણે સરસ રીતે તકમરિયા એડ કરી દીધા છે અને આપણે એક એક ફુદીનાનું પાન નાખીશું આપણે આ રીતે. હવે આપણે અને સુગંધ પણ સરસ આવે છે. એમ ગ્લાસ તો ભર્યું ત્યાં તે ફુદીનાની સુગંધ આવવા માંડી. તો સરસ રીતે આપણા સુકવેલા ફુદીનાનું લીંબુ શરબત તૈયાર થઈ ગયું છે અને તમે પણ આ રીતે જરૂરથી બનાવજો એમ. અને કમેન્ટ બોક્સમાં આજે ફુદીનાનો જે રીતે મસાલો બનાવ્યો છે હું તમને લિંક આપીશ, તમે જોઈ લેજો. તો તમે પણ જરૂરથી એકવાર આ રીતે બનાવજો, ખૂબ સરસ લાગશે અને એકદમ લીંબુ ચિકનજી પી એની જેવું જ લાગશે. તો તમે પણ જરૂરથી એકવાર બનાવજો. તો તૈયાર છે આપણું સુકવેલા ફુદીનાનું લીંબુ શરબત. અને જો તમને મારા સુકવેલા ફુદીનાનું લીંબુ શરબતની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા સુકવેલા ફુદીનાનું લીંબુ શરબત તમને કેવું લાગ્યું. જય સ્વામિનારાયણ.